ઝઘડીયા તાલુકાના રતનપોર ગામે આવેલી બાવાગોર દરગાહ ખાતે માતાને માનસિક બીમારીના માથી મુક્ત કરાવવા લઈ લઈને આવેલ યુવતી ઉપર દસ દુષ્કર્મ આચારનાર મુજાવર રાત પહેરી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ઝઘડિયાના બાવાગોર દરગાહ ખાતે ઇમ્તિયાઝ ઉર્ફે શકુબાવા મોહમ્મદ નબી મુજાવર તરીકે કામ કરી બાવાગોર દરગાહ ખાતે રૂમમાં રહે છે છેલ્લા એક વર્ષથી એક યુવતીની તેની માનસિક રીતે અસ્વસ્થ માતાને લઈ બીમારી દૂર કરવા માટે બાવાગોર દરગાહ ખાતે આવતી હતી જેને લાભ લઈ મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે બાવાએ ચોવીસ વર્ષીય યુવતીને માતાના ઇલાજ કરવા માટે માતા અને પુત્રીને દરગાહ ખાતે રોકવાનું પડશે તેવું જણાવ્યું હતું યુવતી અને માતા મુજાવર ઇમ્તિયા ઉર્ફે શકુબાવાને આપેલી એક રૂમમાં રોકાયા હતા અને એકલાતાનો લાભ લઈને યુવતી સાથે બાવાગો દરગાહની રૂમમાં દુષ્કર્મ આચર્યું હતું અને લગ્નની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું આ બનાવની માતાને ખબર પડતા તેમને આઘાત અનુભવ્યો હતો અને આખરે આ બનાવ અંગે માતાએ રાજપાડી પોલીસનો સંપર્ક કરી મુજાવર ઇમ્તિયાજ ઉર્ફે સકુબાઓને વિરુદ્ધ ફરિયાદ દર્જ કરાવી હતી રાજપાડી પોલીસે રતનપુર પાસેથી બાવાગો દરગાહના સપુ બાવાની ધરપકડ ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી હાલમાં રાજપાડી પોલીસ સ્ટેશન ખાતે છસો અડત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસના નો ગુનો દાખલ થયો છે જેની કલમ ચોસઠ ચોસઠ બે એમ ત્રણસો એકાવન ત્રણ કે જે બળાત્કાર વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ગુનો દાખલ થયો છે આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય મગજની બીમારી હોય કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ આ જગ્યા જે છે રતનપોર બાવાગોર દરગાહ ઝઘડિયા પાસે જે આવે છે ભરૂચ જિલ્લાની ત્યાં આગળ સારવાર માટે આવેલા આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે સક્કુબાપુ મોહમ્મદ નુબી એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી એન ની રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે ત્યારબાદ આ વાત કોઈપણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે Я прошло это, да?